આ એની માને ક્યારે આવશે?
ઓય ઇલા ગાયો ગા હાલને કાકા, હું વાય જોતો જોતો આવેસ.
પણ મારી વાત તો સાંભળ. ઓલી આપણા ગામની નોરી બંગલાવાળા ભાભાને છોડી, તારી બાપ એને મારે પટાવી છે.
હા હે.
એની પાસે કેટલા પૈસા ખબર છે?
હા
50 લાખની એની પાસે ગાડી છે અને એને ગાડી આંકવા ડ્રાઈવર રાખે છે. એટલે હું વિચારું છું કે એને પટાઈ લઉં ને તો આમ જો પૈસાનો ઢગલો થઈ જાય.
પણ એ તારાથી પટશે?
પણ કોશિશ કરવામાં શું જાય છે? એમ તો મારા સામું ક્યારેક ક્યારેક જોવે છે, આ લાઈન મારે છે. એ આવી એની જ ગાડી છે રે, ઊભી રાખવું. આ તો આઈ લવ you કહી દે. સમજો,
અરે તારી માને હું તે ગાડી ઊભી રખાવી? હા,
એમાં એવું છે ને, સમજો, હું તને બહુ પ્રેમ કરું છું, હું તારી વાહે ઘાયલ હોઉં, મારો પ્રેમ સ્વીકાર કર, હું તને બહુ હાચવીશ. આઈ લવ you દીકા, આઈ લવ you.
તું મને પ્રેમ કરે હે? આ મારી ગાડીથી આગો માર પેલા તો.
હા હા, પણ હું તને સાચો પ્રેમ કરું છું, માના હમ બસ.
ઓય, આ મને પ્રેમ કરે. હલે તારી જેવા લુખાને હું કાંઈ પ્રેમ કરું? તારથી ને હારાના તો મારા વિદેશમાંથી માંગા આવે ને હું હાલી મળ્યો આઈ લવ you, હું તને પ્રેમ કરું છું.
પણ એ બધા તને ખોટો પ્રેમ કરતા હશે, હું તને હાસો પ્રેમ કરું છું. તું કહેતો તારા હાટું મરી જાવ.
તું મને હાસો પ્રેમ કરસ કે મારા પૈસા જોઈને મને પ્રેમ કરે છે? આ ડટ્ટા છે એટલે કા?
પૈસાનું મારે એવું કાંઈ ન, તાર પૈસા ન જોતા મારે.
તો તારે શું જોતું છે? હું જોતી છું?
હા તું જોઈશ.
હવે હું તારી સામે તો હું થૂકું ને વેતી નો થાય, નીકળ તારી માને. હલાઈ ડ્રાઈવર ગાડી ચાલુ કર, આવ્યો મોટો પ્રેમ કરવા વાળો. હા, થૂ થૂ.
થૂકી શું?
હા,
અરે બાપરે, આબરૂના ધજાગરા થઈ ગયા એની માને.
તો શું?
કાંઈ ને થૂકી.
એ શું?
એ ટીટા, મને લાગે છે આ મારી આખી જિંદગીમાં આ સોડી મારથી નહીં પટે.
હે સગના, તારે પટાવી છે
હે તે પટાવી જ છે ને કાકા.
તો મારી પાસે એક આઈડિયો છે.
શું આઈડિયો કે ને?
આપણા ગામમાં છે ને એક લટકતા બાપુ આયા છે અને એ ને બધા એના ધારે કામ કરે, તો આપણે એની પાસે આવી આપણું કામ કરશે.
હે, આ લટકતા બાપુ એટલે
હા, લટકતા બાપુ એટલે હવામાં લટકે એટલું એનામાં સત પૂછાની.
કાંઈ ટેકા વગર હવામાં લટકે?
હા,
હવે તારા બાપા એમ રહી જ ન શકે.
અરે હાચું કાકા, મેં નજરે જોયું.
સમજાય નહીં.
અને આપણા ધારે કામ કરી.
હા,
હાલો દેખાડો મને. હાલો તો પટી જાય છે.
પટી જાય.
અરે બાપ રે, તો આમ તો બાપુ પાસે જવું જ છે. હાલો હાલો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હું કોણ? લટકતા બાપુ. મારી જે કોઈ મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. <laughs>
જય સીતારામ બાપુ.
જય સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. આવો આવો, બોલો શું તમારે દુઃખ પડ્યું? શું તમે આ લટકતા બાપુની મઢુલી આયા? બોલો.
બાપુ, મારે રશિયા દેશની એક છોકરી છે ને, મારે એના પ્રેમ થઈ ગયો છે બાપુ. હું એને ઇન્સ્ટાગ્રામમાં આઈ લવ you મોકલું છું, પણ એ સામું જોતી જ નથી, પણ એ મને પ્રેમ કરે ને બાપુ, એવું કાંઈક કરો ને.
થઈ જાય છે તારું કામ, થઈ જાય છે. હવે તું ઉપાધિ કરમાં, તું લટકતા બાપુની મઢુલી આવી ગયો છો. હલિંગ મલિંગ સમજાય નમો. ઓય, હેઠે જે ચોકલેટ દેખાય ને એ મારી મંત્રેલી ચોકલેટ છે. એ મંત્રેલી ચોકલેટ તું ખાઈ જા એટલે તારું કામ થઈ જાય છે. <laughs> ખા ખા, એ મંત્રેલી ચોકલેટ ખા. <laughs>
એ કુશાભાઈ, મારામાં એક મેસેજ આવ્યો, જો તો કેનો છે.
એ વાલે ધીરુભાઈ, આ તમે જે છોડીને પ્રેમ કરો છો ને એ છોડીનો મેસેજ આવ્યો અને તમને આઈ લવ you કીધું. વાહ ચમત્કારી બાપુ વાહ, તમારી ચોકલેટ ખાધા ભેગો જ આમ તો ચમત્કાર જોયો હો. બોલો ચોકલેટ વાળા બાપુજી બોલો ચોકલેટ વાળા બાપુજી હાલો, તમારું કામ થઈ ગયું.
જય જય.
હવે સુખી રીજો જાવ. ઓમ નમઃ શિવાય.
હાય, આજ તો આ છોકરા છે ને મારો દી બગાડી નાખ્યો.
અરે મમતા, હવે મૂડ ખરાબ કરમાં ને હાલ હવે અમે આયલા જાય અહીંથી.
એ સાંભળો બે જણિયું, આલ્યો આ પૈસા અને આમ જો તમારી હાટુ હારા હારા કપડાં લઈ લેજો હો.
વાહ મમતા વાહ, હારું હાલ તો અમે જઈએ.
હા જાઓ જાઓ, હું ઘરે જાઉં ને મારે ખરીદી કરવા જાવીશ હમણાં. હાલો હાલ ડ્રાઈવર, હાલ ગાડી ચાલુ કર. હાલ હવે ઘાયે ઘા ખરીદી કરવા જવાની સજી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જો જો શેને લટકતા બાપુ જો.
જોવા દે તો. એટલે હા હા બાપુ તો હાસુ કાલ હવામાં લટકે છે.
તો પછી તું માનતો નતો કે? હા
હે, આ બાપુ તો ચમત્કારી છે. હા, આપણું બધું કામ કરી નાખશે. રે પૂછું.
હા, પૂછ પૂછ.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. આવો છોકરાઓ આવો, શું તમારે દુઃખ પડ્યું? બોલો બોલો.
બાપુ, તમારું કામ પડ્યું છે. બાપુ, સાંભળ્યું છે કે તમે તારા કામ કરી નાખો છો. તમારે મારું કામ કરવાનું છે. એક અમારા ગામમાં છોડી છે અને આમ જો હું એને બહુ પ્રેમ કરું છું. એનું નામ છે મમતા. પણ માદી આમ જો હું જ્યારે એને આઈ લવ you કહું ને ત્યારે મને ભાવ જ નથી દેતી અને આજ તો મારી માથે થૂકીને વહી ગઈ. નહીં, તમારે આમ જો એવું કંઈક બાપુ કરવાનું છે કે મારા પ્રેમમાં ગાંડી થઈ જાય, મારા પ્રેમમાં ઘેલી થઈ જાય, મને જ ભારે. બાપુ એવું કાંઈક કરી દ્યો ને.
ઉપાધિ કરો માં છોકરાઓ, હવે તમે આ લટકતા બાપુની મઢુલી આવી ગયા છો, તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે. અલિંગ મલિંગ સમડાય નમઃ. જી હેઠે ચોકલેટ લઈને, એ મારી મંત્રેલી ચોકલેટ છે. એ ચોકલેટ તમારે એ છોડીને ખવડાવી દેવાની છે.
હે બાપુ, હા ચોકલેટ એને ખબર દઉં એટલે એ મારા પ્રેમમાં ઘેલી થઈ જાય છે.
હા,
હે તો હાલો જાવી એને ચોકલેટ ખબર દે.
હાલો હાલો.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
હાલો.
જાવ જાવ, ખુશ રીજો.
એ ડોહા, હવે તો આપણે પૈસા વાળા થઈ ગયા. હવે તારી માને તું પેલા જઈને નહીં આય. અને હવે આમ તો આવા તૂટલા ફૂટલા લુગડા ન પહેરવાના હોય, હવે આપણે રોજે નવા જ પહેરવાના હોય.
એ નવા નો પહેરવાનો હોય, હું આ એક વર્ષથી જૂના પહેરું, હવે તું હવે જૂના પહેર.
મારો રોયો આ તો શીકડો ને શીકડો રહ્યો, કોઈના બાપનું ન માને.
લટકતા બાપુએ આમ જો મંત્રીને ચોકલેટ આપી છે, જઈને આમ જો ખવાઈ દઉં અને પછી રહીને એ મારી વાયા લબડ છે અને આમ જો પછી હું એની માથે થૂકીશ. થૂ.
આ સગના ઉભો રહ્યો તું. એ બધી તો ઠીક, પણ આ ચોકલેટ એને ખવારશું કેમ? આપણે દીશું તો થોડી ખાશે એ કાકા.
એ મારી દીકરી આપણી માં થૂકે છે, એ ચોકલેટ થોડી ખાય.
તો શું કરશું?
એનું શું કરું? પાછા હલવાના.
એક કામ કરી, આપણે એના ઘરે જ આવી અને ચોકલેટ ને કા કરી દેવી. એ બેઠી હોય અહીંયા, પછી એને થોડી ખબર હે આપણે નાખી.
હા એ બરાબર. પછી એને કે કોઈ આપી છે, ખાઈ જાય છે. અરે એકવાર ખાઈ જાય પછી આમ જો મારી પાસે લટ્ટુ ગાંડી થાય છે, ગાંડી. એ હાલો ઘેર જાવી. હાલો હાલો. હા
હા, ઈસકે મજા ઈચવાની મજા આવે હો. હા, ક્યાં પૈસા બગાડવા જઈતી?
એ બાપુ, ક્યાંય નથી ગઈ, લગનમાં ગઈ હતી, ખબર નથી?
અને આમ જોતો નવા રૂગડા પહેર્યા હે. આમ જો પૈસા બચાય, પૈસા બચાય.
એ બાપુ, પણ આપણે પૈસા વાળા છે, કઈ જેવા તેવા લુગડા પહેરીએ ઈ સારું લાગે? આપણે હારા જ કપડાં પહેરવા પડે ને આ તમે શું તૂટલા ફાટલા પહેરો છો, ભૂંડા લાગો છો.
હું આ એક વર્ષથી રૂગડા પહેરું હું જૂના.
હા તો આલ્યો આ પૈસા ડટ્ટો રાખો ને નવા લુગડા લઈ આવો, જાઓ.
મારે તો આ જૂના જ પહેરવા હે, નવા કાંઈ લેવા જ નથી.
તમે જ બાપુ હવે આવા ને આવા જ રહ્યા.
અને આવા ડ્રાઈવર નો રખાય, 20-20 હજાર રૂપિયા દઈને. આમ જો તારે શીખી જવાય.
એ બાપુ, તમને કઈ ખબર પડે? પૈસા વાળા હોય ને ઈ કોઈ દી હાથે ગાડીયું ન હાંકતા હોય. હું હાલી જ નીકળાશો તમે તો, માથું પકવી નાખ્યું મારું. બા, એ બા, એ અહીંયા આવો.
શું છે?
એ મારા બાપુ છે ને એનું માથું ગરમ થઈ ગયું છે, એને ઘરમાં લઈ જાવ ને એસી માં બેહાડો. જાઓ બાપુ જાઓ.
એ હાલ તો આમ હાલ.
હાઈસ, માથું પકડી દીધું મારું તો. હવે મારે ઘડી ખુઈ જવું છે. હા.
વિયાવો વિયાવો. હઈ ગાડી તો એ પડી, પણ એ ક્યાંય ગઈ કઈ દેખાતી નથી.
ઈ હિંચકામાં હુતી જો,
હા હવે શું કરશું?
અહીંયા ચોકલેટ મેકી દેવી.
હા ઉઠે એટલે ખાઈ લીશે, એને ક્યાં ખબર આપણે મૂકી. હાલો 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 હાલો. આમ જોતો માર્યા જેની હુઈ ગઈ છે. હઈ એક કામ કરું, ઓલા આપણને મૂકી દઉં, ઉઠશે ને એટલે ખાઈ જાય છે. બહુ દેખાડો કરો માં. હાલો હાલો કામ થઈ ગયું. વાહ વાહ લટકતા બાપુ વાહ.
આ મમતા, એ મમતા,
એ હું છે પણ બા?
એ તારો બાપો રહ્યો ને અંદર રાડ્યું પડે, મારો તો મગજ પકવાડી નાખ્યો. એક કામ કર, અંદર જઈને એને ઓલી ટીવી ચાલુ કરી દે જા.
એ બા, એને ટીવી નો કહેવાય, એલઈડી કહેવાય.
હાઈ જી હોય તું જાને.
60,000 નું એલઈડી લઈ દીધું તોય નામ બોલતા આવડ્યું નહીં.
એ જા, નકરી બારો આવશે આપણે.
જાવ છું. લાવો બાપુ રિમોટ.
શું કરવું આ બધાયનું? આ લે લે, આ ચોકલેટ કોની હે? નક્કી મારી સોડી લાવી છે. લા એક કામ કરું, હું ખાઈ જાઉં, એને ક્યાં ખબર છે કાંઈ. હા હા હા, સગના, મારો સગનો ક્યાં છે? સગના, સગના, આઈ લવ you. મારો સગનો ક્યાં છે? મારો સગનો.
એ બા, એ બાપુ, બાને હું થઈ ગયું જોઉં તો.
સગના, હું આવું છું.
એ બા, બા, એ બા, ક્યાં જાવ છો?
સગના, સગના,
એની મને આ ચોકલેટ તો મૂકતે યા, પણ ખાધી છે કે હજી નહીં ખાધી હોય?
હવે તો લગભગ ખાધી જ છે.
હવે તો ખાઈ જ લીધી છે.
સગના,
હાલે આ એની માં હું થોડી આવે.
હે, એની છોડીનું માગું લઈને આવતી છે.
આ ચોકલેટ ખાઈ લીધી છે ને માગું લઈને આવે છે. સમજો, હાથ ન પાડવી, એમ કઈ બોલતા નહીં.
સગના, આઈ લવ you.
હે તારી મારે ડોસકી, તારી માને બાકી ભરી લીધી મને.
મારો સગનો, મારો સગનો,
આમ આખી ની મારી. હે આ ડોસકી કેમ આમ કરે છે?
શું ખબર?
અરે બાપરે,
સગના, આઈ લવ you.
એ બા, એને મૂકો, શું કરો છો તમે?
એ તારી માને
મારો સગનો છે.
બીજી બાકી ભરી લીધી તારી મારે ડોસકી. હે આમ કેમ કરે ડોસી?
મને શું ખબર?
અરે ફટી ગયું છું.
હાલ આપણે બિન લગ્ન કરી લેવા આયા અત્યારે.
લે આ તો મારી લગન નું કે. એટલે હરખા તારી મને આ ઓલી ચોકલેટ આ ડોશીને ખાઈ ગઈ ને.
એ છગના, કઈ ચોકલેટની વાત કરસ તું?
અમે આપણા ગામમાં એક લટકતા બાપુ આવ્યા ને, અહીંયા ગયા હતા. તું મને ભાવ નથી દેતી ને, એટલે મેં એને કીધું મને એવું કાંઈક કહી દો કે સોડી મારી મારી લબડવી જોઈએ. તે પછી એને મંત્રીને ચોકલેટ આપી અને કીધું કે આ ચોકલેટ લઈને એ છોડીને ખવાઈ દીજો, પછી તારી ભાઈ ગાડી થઈ જશે. પછી એ ચોકલેટ તાર ઘીરે મેં મૂકી ગયા હતા, એ તે ખાધી હતી.
ના ના, મેં નથી ખાધી.
મેં ખાધી હતી.
ડોશી ખાઈ ગઈ તારી મારે ભૂજ પડે.
એ બા, એ રહ્યો તમે.
મને બસાવો ડોશીથી. તમારી બાપ આ મને અમારી આબરૂ લૂંટી લેવાની, મને બચાવો.
હવે શું કરશું?
એ બા, મૂકી દ્યો એને.
એ સગના, એ સગના, એ ડોશી આસી જા. એ સગના, એક કામ કરી, આપણે છે ને પાછા ઓલા બાપુ પાસે હાલ્યા જાય, ઈદાનું કઈ કરશે હવે.
મને બસાય, મને બસાય. શું શું? હા, મને જે કરો એ જલ્દી કરો, જલ્દી કરો ને બુસ્કોટ તૂટી ગયો એ.
હાલો હાલો, એ એને લઈ લ્યો, હાલો.
સગના, આઈ લવ you.
એ બા, અહીંયા મારા બાપુ છે, આને આઈ લવ you કયો.
આ હા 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 આ હા હા.
હાકી માર તારી મને, હાકી માર. એ ભાઈ ગાલો.